સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.2માં પ્રશ્ન નંબર 3 વિશે અભ્યાસ કરવાના છે. તો પ્રશ્ન નંબર 3 જે છે એ આ પ્રમાણે છે કે દશાંશનો ઉપયોગ કરી સેમી સ્વરૂપે દર્શાવો. બરાબર, આપણે સેમી સ્વરૂપે દર્શાવવાનું છે. કોનું? જે આપણને રકમમાં આપેલું છે મીમી, એને આપણે સેમીમાં ફેરવવાનું છે. બરાબર, તો સૌથી પહેલાં આપણે સૂત્ર જોઈ લઈએ કે 1 સેમી બરાબર 10 મીમી. બરાબર, આ તમારું સૂત્ર યાદ રાખવાનું છે. આગળ આપણે પ્રશ્ન નંબર 1 અને 2માં કર્યું એ પ્રમાણે આમાં પણ સૂત્ર થશે કે 1 સેમી બરાબર 10 મીમી. આપણને સેમીમાં જવાબ જોઈએ છે, એટલે તમારે મીમીનું સેમીમાં રૂપાંતર કરવા માટે શું કરવું પડશે કે 1 મીમી બરાબર કેટલા થશે? 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. બરાબર, સેમી એટલે કે સેન્ટીમીટર અને મીમી એટલે કે મિલીમીટર. બરાબર, તો આપણે આ સેકન્ડ નંબરનું જે સૂત્ર છે એ આપણે ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં આપણા પાસે 5 મીમી આપેલું છે, તો એમાં આપણે સૂત્ર લખીશું કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. બરાબર, આગળના દાખલામાં આપણે સૂત્ર કેવી રીતે સોલ્વ કરવું એ આપણે શીખી ગયા છે. તો સૌથી પહેલાં આપણે લખીશું કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. બરાબર, હવે આપણે એકની જગ્યા પર કેટલા મૂકીશું? 5 મૂકીશું. બરાબર, તો શું થશે? 5 મીમી બરાબર 5ના છેદમાં 10 થશે. બરાબર, એકના સ્થાન પર શું આવી જશે? 5, એટલે 5ના છેદમાં 10. હવે આપણે પોઈન્ટ ખસાડતા આપણે શીખ્યા છે. અહીં શૂન્ય કેટલા છે? 1 છે. શૂન્ય 1 હોવાથી આપણે એક અંક પછી પોઈન્ટ મૂકવાના છે. તો અહીં જુઓ, એક અંક તરીકે 5 તો છે જ. બરાબર, એક અંક આવી જાય છે એટલે આપણે મૂકીશું અહીં પોઈન્ટ, અને જવાબ આગળ કંઈ નથી એટલે આપણે લખીશું 0. એટલે જવાબ શું આવશે? 0.5 સેમી. બરાબર, 0.5 સેમી આપણો આન્સર આવશે. ત્યાર પછી બી નંબરમાં 60 સેમી. તો સૂત્ર લખીશું સૌથી પહેલાં કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. બરાબર, ત્યાર પછી આપણે સૂત્રમાં એકના સ્થાન પર આપણે 60 મૂકીશું. તો 60 મીમી બરાબર 60ના છેદમાં 10. હવે જુઓ, જ્યારે શૂન્ય ધાર પર હોય એટલે કે એકમના સ્થાન પર હોય ત્યારે શૂન્ય કટ થશે. શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા, જેમ કે તમે લઈ શકો કે 11ના છેદમાં 21, બરાબર, તો એકમના સ્થાનમાં 1 છે, તો આ 1 1 કટ થશે નહીં. એટલે કે 1થી 9 સુધીમાં કોઈ પણ સંખ્યા જો એકમના સ્થાનમાં હોય ઉપર નીચે સરખી સરખી તો કટ થશે નહીં. ફક્ત શૂન્ય એવી સંખ્યા છે જે એકમના સ્થાન પર બંને જગ્યાએ હોય, જેમ કે અહીં 11ના સ્થાન પર 10 હોય અને અહીં 21ના સ્થાન પર 20 હોય, તો 0 0 કટ થશે. એકમના સ્થાન પર અહીં 0 છે અને અહીં પણ એકમના સ્થાન પર 0 છે. ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે કે એકમના સ્થાન પર 1 હોય તો અહીં પણ 1 હોય તો 1 1 કેન્સલ કરતા હોય છે અને પછી 1/2 આન્સર લખતા હોય છે. આવું નહીં, બરાબર? 1થી 9 સુધીમાં કંઈ પણ કટ થશે નહીં. ફક્ત એકમના સ્થાન પર બંને જગ્યાએ 0 હોય તો જ 0 કટ થશે, એના સિવાયની એક પણ સંખ્યા કટ થશે નહીં, બરાબર? આ રોંગ છે, બરાબર? તો 0 0 કેન્સલ થાય છે. હવે જુઓ, છેદમાં 1 છે એટલે જવાબ શું આવશે? 6ના છેદમાં 1નો મતલબ શું થાય? છેદમાં 1 હોય તો આપણે ગણી શકીએ નહીં, ફક્ત જવાબ શું આવશે આપણો? 6 સેમી, બરાબર? 6 સેમી આપણો આન્સર આવશે. ત્યાર પછી સી નંબરમાં તો આપણે સૂત્ર લખીશું કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. હવે આપણે 164 લખીશું તો 164 મીમી બરાબર 164ના છેદમાં 10. હવે જુઓ, શૂન્ય આપણા પાસે ફક્ત 1 છે એટલે આપણે એક સંખ્યા પછી પોઈન્ટ મૂકવાના છે. તો હવે આપણે સંખ્યાને ડાબી લઈએ તો સૌથી પહેલાં પાછળની સંખ્યા કઈ છે જોઈએ તો 4 છે, તો આપણે 4 લખીશું. 1 0 છે, 1 0 છે એટલે આપણે એક સંખ્યા લખી લીધી અને એક સંખ્યા લખાઈ ગયા પછી આપણે ડાયરેક્ટ મૂકી લઈએ પોઈન્ટ, કારણ કે આપણે 0 1 છે તો એક સંખ્યા પછી પોઈન્ટ મૂકવાના, બરાબર? હવે આગળની સંખ્યા ખસીએ તો 6 છે તો 6 લખીએ, તેની આગળ કોણ છે? 1 છે તો 1 લખીએ, એટલે જવાબ કેટલા આવશે? 16.4 આપણો આન્સર આવશે અને સેમી, બરાબર? સ્પેસ નથી, બાજુમાં લખવાનું છે તમારે સેમી, અહીં જગ્યા નથી એટલે નીચે લખ્યું છે, બરાબર? એટલે કે 16.4 તમારો આન્સર આવશે, બરાબર? ત્યાર પછી ડી નંબરમાં જોઈએ તો 9 સેમી 8 મીમી. હવે 9 જે છે એ સેમીમાં આપેલું છે એટલે એને ફેરવવાનું કંઈ કામ નથી અને આ 8 મીમી છે એને આપણે ફેરવીશું. તો સૌથી પહેલાં આપણે સૂત્ર લખીશું કે 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. તો 1ના સ્થાન પર 8 લખીશું તો 8 મીમી બરાબર 8ના છેદમાં 10. 10 માટે શૂન્યની સંખ્યા 1 છે એટલે આપણે 1 પોઈન્ટ ખસીશું તો અહીં 1 પોઈન્ટ તરીકે 8 છે, બરાબર? એક અંક 8 છે, અહીં પોઈન્ટ મૂકીશું, આગળ કંઈ નથી એટલે 0 લખીશું અને સેમી, બરાબર? એટલે કે 0.8 સેમી. હવે આપણા પાસે આ રકમ છે તો રકમ લખીશું કે 9 સેમી 8 મીમી બરાબર 9 9 9 વત્તા કરીશું અને આ જવાબ કેટલો આવ્યો? 8 મીમીનો જવાબ કેટલો આવ્યો? 0.8, બરાબર? તો 0.8. આપણે પોઈન્ટવાળા સરવાળો શીખી ગયા છે, બરાબર? હવે અહીં 9ની પાછળ કંઈ નથી એટલે 9ની પાછળ કંઈ નથી, સરવાળો માટે શું કરવાનું? તો 9 લખવાનું, પછી પોઈન્ટ મૂકવાના અને શૂન્ય મૂકવાના.
અહીં 0.8, તો 0.8 પ્લસ કરીશું, 0 પ્લસ 0 અને 8નો સરવાળો 8 થશે અને 9 અને 0નો સરવાળો 9 થશે, તો જવાબ આવશે 9.8 સેમી. બરાબર? પોઈન્ટવાળો સરવાળો કરવો એકદમ ઇઝી છે. બરાબર? ત્યાર પછી આપણે ઈ નંબરનું જોઈ લઈએ. 93 છે, એટલે કે 93 મીમી છે. તો લખીશું 1 મીમી બરાબર 1ના છેદમાં 10 સેમી. તો આપણે 93, તો 93 મીમી બરાબર 93ના છેદમાં 10 બરાબર. હવે જુઓ, 10 પાસે શૂન્યની સંખ્યા કેટલી છે? 1 છે. તમારે સંખ્યા ઢાંકી લેવાની, પાછળથી ડાબી સાઈડ ખસવાનું, તો પાછળ કેટલા છે? 3. 1 શૂન્ય છે, તો આ એક સંખ્યા આવી ગઈ, એટલે તમારે શું મૂકવાના? પોઈન્ટ મૂકવાના. આગળ કોઈ છે તો છે, 9 છે તો 9 લખી લેવાના. બરાબર? એટલે જવાબ શું આવશે? 9.3 સેમી. બરાબર? 9.3 સેમી. બરાબર? તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર 3 જે છે એ પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર 4 જે છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. દાખલો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.